તાંદલજા પોલીસ ચોકી સામે રિક્ષા અને બુલેટ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. VADODARA શહેરના તાંદલજા વિસ્તારમાં ફરી એકવાર બેદરકારી ભર્યા વાહન ચાલનના કારણે એક ગંભીર અકસ્માત થયો હતો. સનફાર્મા ચાર રસ્તા નજીક તાંદલજા પોલીસ ચોકી સામે રિક્ષા અને બુલેટ વચ્ચે અકસ્માત થતાં લોકટોળા એકત્ર થયા હતા. ઘટનામાં રિક્ષા પલટી જતા રિક્ષા ચાલક અને બુલેટ ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ નજીકના લોકોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પલટી ખાધેલી રિક્ષાને ઊભી કરવામાં મદદ કરી હતી. અકસ્માતને લઈને ટ્રાફિક જામનો માહોલ પણ સર્જાયો હતો. બંને વાહન ચાલકોએ એકબીજા ઉપર આક્ષેપ પ્રતિઆક્ષેપ કર્યા હતા.
ફોર્ટી ફિફ્ટીની સ્પીડ પર અહીંયાથી અને રિક્ષા ખાસી દૂર હતી. મેં આખો ક્રોસ થઈ ગયો. મેં સ્લો પણ બહુ કરી, પણ એટલામાં બી રિક્ષા મને પાછળ મને મને રિક્ષાએ પાછળથી ટક્કર મારી છે. અહીંયા પાછળ મને રિક્ષાએ ટક્કર મારી, એમ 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 ફેંકાઈ ગયો મેં.
કઈ રહો છો કઈ?
મેં અહીંયા જીમર્સ હોસ્પિટલની સામે રહું છું.
શું નામ છે તમારું?
હર્ષિત ભીમડા.
લઈને આવતો તો આ ભાઈ એટલા સ્પીડમાં આવ્યા હતા બુલેટ લઈને, એવી ટક્કર મારી કે મારા સીધો પલટી વાગીને મારા પગ પર જ રિક્ષા પડી છે અને મારો છોકરો પણ મારી સાથે જ છે. અને આજુબાજુવાળા બધાને પૂછી જુઓ કેટલી સ્પીડમાં બુલેટ હશે, એંસીથી નેવુંની સ્પીડમાં બુલેટ હશે કમસે કમ. આગળથી ઠોકી છે, મારા રિક્ષાને બી નુકસાન થયું છે અને એ ભાઈ કશું નહીં, ઊભા પણ મને એને કરવા નથી આવ્યા. આજુબાજુવાળાએ મને ઊભો કર્યો છે.
આ જગ્યા વારંવાર અકસ્માત સર્જાય છે.
અકસ્માત થાય છે એનો વાંધો નથી, પણ એટલી સ્પીડમાં બી ના આવવું જોઈએ કોઈને.
અકસ્માતનો ઝોન છે આ જગ્યા.
તમારી સ્પીડ કેટલી હતી?
મારી સ્પીડ તો દસથી વીસની પણ નહીં હોય.
કોઈ વાગ્યું છે તમને?
વાગ્યું પગમાં, આ મારો પગ બી સીધો નહીં, તો આખી રિક્ષા મારે પગ પર જ ઊભી બેસી ગઈ છે. મારી રિક્ષાને બી આગળ નુકસાન છે.
શું નામ શું નામ તમારું?
મારું નામ ઝહીર શેખ છે, હું તાંદલજા આમેના હાઇટ્સમાં રહું છું.
ઉલ્લેખનીય છે કે હાલમાં VADODARA શહેર ટ્રાફિક પોલીસ વિભાગ વિવિધ વિસ્તારોમાં રસ્તા ઉપર ઊભા રહીને ઈ ચલણ ભરવાનું જેનું બાકી હોય તેને વસૂલવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જ્યાં અલગ અલગ વિસ્તારોમાં ત્રણથી ચાર ટ્રાફિક પોલીસ જવાનો ઊભા થઈ જાય છે. તેઓને ટ્રાફિક નિયંત્રણ કરવામાં જાણે રસ ન હોય તે સ્પષ્ટ દેખાય છે. કદાચ ઉપરથી સૂચના હોય. ઈ ચલણ વસૂલવાના સાથે લોકોને ટ્રાફિક નિયમો પ્રત્યે પણ જાગૃત કરવામાં આવે તો ટ્રાફિક પોલીસ એટલી જ ગંભીરતા બતાવે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. સ્થાનિકોએ પણ ટ્રાફિક પોલીસ તંત્રને ટ્રાફિક નિયંત્રણ અને અવેરનેસ અભિયાન ચલાવવાની માંગણી કરી છે, જેથી આવા અકસ્માતો થવાની શક્યતા ઓછી થાય. લોકોને વાહન નિયમોનું પાલન કરવા માટે એટલા બધા જાગૃત કરાય કે ઈ ચલણની કામગીરી કરવાની જરૂર જ ન પડે તેવી કામગીરી વાસ્તવિક ધરાતલ ઉપર ટ્રાફિક વિભાગ દ્વારા કરાવવી જોઈએ તેવી પણ લોકો માંગણી કરી રહ્યા છે.